ગુજરાતના ચીફ સેક્રેટરી પંકજ જોશી એકતાનગરની મુલાકાતે પધાર્યા. જિલ્લા કલેક્ટર અને એસઓયુના સીઈઓ અને જિલ્લાના ઉચ્ચ અધિકારી દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું. ગુજરાત રાજ્યના ચીફ સેક્રેટરી શ્રી પંકજ જોશી સરદાર સરોવર નર્મદા નિગમ limited V I P circuit house, Ektanagar ખાતે આવી પહોંચતા નર્મદા જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી આરવી વાળા, જિલ્લા પોલીસ વડા સુશ્રી વિશાખા ડબરાલ, ડીસીએફ શ્રી અગ્નિશ્વર વ્યાસ અને નર્મદાના નાયબ વન સંરક્ષક શ્રી દ્વારા બુકે આપીને ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના સર્કિટ હાઉસ ખાતે આગામી તારીખ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર રાષ્ટ્રીય એકતા પરેડ પૂર્વે કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ વડા સુશ્રી વિશિખા વિશાખા ડબરાલે પ્રેઝન્ટેશન દ્વારા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા થકી પરેડની જાણકારી ચીફ સેક્રેટરીશ્રીને આપવામાં આવી હતી. સાથે સાથે પાર્કિંગ, ટ્રાન્સપોર્ટેશન અને લોકાર્પણ ખાતમુહૂર્તના કામો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી અને સમગ્ર તૈયાર સુચારુ કાર્યક્રમ અંગે ચીફ સેક્રેટરી શ્રી પંકજ જોશીએ વિવિધ સમિતિઓને પ્રેરક માર્ગદર્શન આપી રચનાત્મક સૂચનો કર્યા હતા અને સરદાર સરોવર નર્મદા નિગમના એમડી શ્રી મુકેશ પુરીએ રચનાત્મક સૂચનો કરી યોજાનાર કાર્યક્રમ અંગે માહિતગાર કર્યા હતા અને પ્રકાશ પર્વ તેમજ આરંભ સાંસ્કૃતિક કાર્યક્રમ અને બે દિવસ દરમિયાન યોજાનાર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. બેઠક બાદ ચીફ સેક્રેટરી શ્રી પંકજ જોશી અને એમડી શ્રી મુકેશ પુરી, જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદી, સીઈઓ શ્રી અમિત અરોરા, જિલ્લા પોલીસ વડા, નાયબ વનસંરક્ષક શ્રી અને વિભાગ વિવિધ વિભાગોના સંબંધિત અધિકારીઓ સ્થળ વિઝિટમાં જોડાયા હતા, જેમાં હેલીપેડ, પાર્કિંગ, એકતા parade, dam view point, Valley of Flowers સહિત સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવામાં આવી હતી.